આગામી તારીખ સત્યાવીસમી જૂનના રોજ અષાઢ સુદ બીજના દિવસે ભગવાન જગન્નાથજીની રથયાત્રા નિમિત્તે અંકલેશ્વરની હરિદર્શન સોસાયટીમાં આવેલ ભગવાન જગન્નાથજી મંદિર ખાતે રથયાત્રાની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. રથયાત્રાને લઈ નગરજનો અને આયોજકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રથયાત્રા શાંતિપૂર્ણ રીતે અને ભવ્યાતિ ભવ્ય રીતે યોજાય તે પ્રમાણે આયોજન કરવામાં આવ્યું છે. મંદિર ખાતે સવારથી પૂજા અર્ચના અને યજ્ઞ યોજાશે અને મહાનુભાવોના હસ્તે મંદિરથી યાત્રા નીકળશે, જે અંકલેશ્વર નગરના વિવિધ વિસ્તારોમાં ફરી મોડી સાંજે મંદિર ખાતે પરત આવશે. ત્યારે રથયાત્રાની તમામ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે.
અષાઢ સુદ બીજ ભગવાન શ્રી જગન્નાથજી રથયાત્રાનો મહિમા હોય છે, ત્યારે શ્રી જગન્નાથ મંદિર અંકલેશ્વર ખાતે રથયાત્રા પૂર્વ રથયાત્રાનો આખરી રોપ આપવામાં આવી ગયો છે. રથની અને મંદિરમાં તમામ તૈયારીઓના ભાગરૂપે તૈયારી થઈ ગઈ છે. તારીખ સત્યાવીસ છ બે હજાર પચીસ શુક્રવારના સવારના અગિયાર કલાકે ભગવાન જગન્નાથની રથયાત્રા મંદિર ખાતેથી ભરૂચી નાકા, ચૌટા નાકા, ચૌટા બજાર, પંચાટી બજાર, ભરૂચી નાકા થઈ સાંજે છ કલાકે મંદિરે પરત ફરશે. મંદિરે મહાઆરતીનું આયોજન રાખવામાં આવેલ હોય તથા રમણ મૂળજીની વાડી ખાતે મહાપ્રસાદીનું આયોજન રાખેલ હોય, જેમાં ભાવિ ભક્તોને અમે આમંત્રણ પાઠવીએ છીએ. આ રથયાત્રા ત્રેવીસમી રથયાત્રા છે અને ભગવાનની દયાથી વરસાદ મહેરની વચ્ચે રથયાત્રા નીકળશે અને ભગવાનને પ્રાર્થના કરે છે કે જે દેશ દુનિયા પર ચાલતી આપત્તિઓ દૂર થાય એવી ભગવાન જગન્નાથને અમે પ્રાર્થના કરીએ છીએ.